અને રાજકોટ એમ્સ હોસ્પિટલમાં ઉલટી ગંગા વહેતી હોય તેવી પરિસ્થિતિ જોવા મળી. ચાંદીપુરા વાયરસના દર્દીને એમ્સ હોસ્પિટલે સિવિલમાં રિફર કર્યા. દર્દીને સિવિલ હોસ્પિટલમાં રિફર કરાતા એમ્સ હોસ્પિટલ પર સવાલો ઉઠ્યા કે શું આટલી મોટી હોસ્પિટલ પાસે પૂરતી સારવારની વ્યવસ્થા નથી? બે ફેઝના ઓપનિંગ બાદ પણ દર્દીઓને કેમ પૂરતી સારવાર નથી મળતી? સવાલ એ પણ છે કે શું હોસ્પિટલના નામે માત્ર ખોખું જ ઊભું કરી દેવામાં આવ્યું છે? સિવિલ હોસ્પિટલમાં બાળકીને સારવાર મળતા બાળકી સ્વસ્થ પણ થઈ.
રાજકોટનો અતિ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ગણી શકાય એવા રાજકોટ એરપોર્ટ બાદ હવે રાજકોટ એમ્સ હોસ્પિટલ છે તે પણ વિવાદમાં આવી છે. વિવાદમાં આવવાનું કારણ એટલા માટે છે કેમ કે આજે ચાંદીપુરા વાયરસની જે એક બાળકી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ હતી તે સ્વસ્થ થઈ તેને રજા આપવામાં આવી. જોકે આ કરતાં વધારે મહત્વની વાત એ છે કે આ બાળકીને પહેલા એના વાલી છે, માતા પિતા, તે એમ્સ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. એમ્સ હોસ્પિટલ દ્વારા સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી. સામાન્ય રીતે એવું હોય છે કે જ્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં કોઈ એવા મોટા દર્દીઓ આવે છે તો એને ખરેખર એમ્સમાં દાખલ કરવા માટે રિફર કરવામાં આવતા હોય છે, પરંતુ ઉલટી ગંગા વહેતી હોય એ પ્રકારે એમ્સ હોસ્પિટલ સામે સવાલો ઉઠી રહ્યા છે કે શું એમ્સ હોસ્પિટલ પાસે બાળકોની સારવાર કરવા માટેની પૂરતી વ્યવસ્થા નથી, પૂરતા ઇક્વિપમેન્ટ નથી, પરિસ્થિતિ શું છે? અગાઉ પણ અનેક વખત આ પ્રકારના વિવાદો છે તે એમ્સ હોસ્પિટલ સાથે જોડાઈ ગયા છે. આપણી સાથે ડોક્ટર હેમાંગ વસાવડા જોડાયા છે, તેમની સાથે વાત કરું. સર, ખૂબ જ મોટી વાત કહેવાય કે એમ્સ જેવી હોસ્પિટલ છે તે બાળકોને, આમ તો ચાંદીપુરા વાયરસ એટલે એક તાવ છે, તો તાવની સારવાર માટે પણ વ્યવસ્થા નથી.
સૌથી પહેલાં તો હું રાજકોટના પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ સિવિલ હોસ્પિટલના ડૉક્ટર બુચ અને એની ટીમને ખાસ અભિનંદન પાઠવું છું કે ચાંદીપુરમ જેવી બીમારીમાંથી એક બાળાને એ લોકો બહાર લઈ આવ્યા. વાત એ છે કે એમ્સે દાખલ ના કરી અને સિવિલ હોસ્પિટલમાં એમને ફેરવવામાં આવ્યા. નજરિયો એવો હોય છે કે જે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલો છે, મેડિકલ કોલેજની હોસ્પિટલો છે, એ જ એક કેસ સંભાળી ન શકે એવા મોટા કોમ્પ્લિકેટેડ એમ્સ જાય. પરંતુ આ કેસમાં ઊંધું થયું છે. આ એકમાત્ર કેસ નથી, એવા ઘણા બધા કેસ છે કે જે એમ્સથી સિવિલ હોસ્પિટલ મોકલી દેવામાં આવે છે, કારણ કે એમ્સનું તંત્ર હજી હોસ્પિટલના દાખલ સિરિયસ અને અન્ય દર્દીઓની સારવાર કરી શકે એટલું મજબૂત થયું નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ નબળું છે, સ્ટાફની ભરતી પણ પૂરતી થઈ નથી, નબળી છે. ડાક્ટરોમાં પણ પોસ્ટ ગ્રેજ્યુએશન કરતા ડાક્ટરોની બેચ હજી આવી નથી. માત્ર પાંચમી બેચ એમબીબીએસની અત્યારે છે અભ્યાસમાં, જે છ મહિના પછી પરીક્ષામાં જશે. એટલે ઉતાવળે કરેલી એમ્સનો આ મોટો પ્રશ્ન છે.
ખૂબ જ ગંભીર બાબત છે કે એમ્સ જેવી એક તરફ રાજકોટવાસીઓ હોય કે સૌરાષ્ટ્રવાસીઓ હોય, પોતે ખુશી મનાવતા હોય કે એમ્સ હોસ્પિટલ જેવું આવડું મોટું સ્ટ્રક્ચર સૌરાષ્ટ્રને મળી રહ્યું છે, રાજકોટને મળી રહ્યું છે, પરંતુ જ્યારે આ પ્રકારના કેસ સામે આવે છે કે એક સામાન્ય ચાંદીપુરા વાયરસના જે કેસ છે તેની ટ્રીટમેન્ટ કરવા માટે પણ એમ્સ છે તે પરિપક્વ નથી ને એના પરિણામે સિવિલ હોસ્પિટલમાં જ્યારે દર્દીને દાખલ કરવાની ફરજ પડે છે, આ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.